હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે કેપ્સિકમ મરચાંની ગ્રેવીવાળી સબ્જીની રેસીપી બનાવીશું. હવે કેપ્સિકમ લીધા છે, ધોઈને પછી સમારી લેવાના છે, મોટા મોટા ટુકડા કરી દેવાના છે. હવે એનો મસાલો બનાવીશું. 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી ગરમ મસાલો, અડધી ચમચી હળદર અને સ્વાદ અનુસાર મીઠું લઈ લેવાનું છે અને 1 ચમચી કસ્તુરી મેથી લઈ લેવાની છે. હવે દહીં લઈ લેવાનું છે 1 વાડકી, પછી બરાબર મિક્સ કરી લઈશું. દહીં કે છાશ બંને લઈ શકાય છે. હવે બરાબર મિક્સ કરી લેવાનું છે. આ શાકનો મસાલો રેડી થઈ ગયો છે. હવે તેલ લેવાનું છે, પછી એમાં કેપ્સિકમ સમારેલા એડ કરી દઈશું અને સાતળવાના છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે 5થી 10 મિનિટ સાતળવા દેવાના છે. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું, પછી થોડીવાર માટે થવા દઈશું. ગુજરાતી વાનગીમાં આવા નવા નવા વિડીયો મળતા રહેશે. હવે સરસ એવા સતળાઈ ગઈ છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું, પછી એનો વઘાર કરી લેવાનો છે. હવે તેલ લેવાનું છે, ગરમ થાય પછી એમાં જીરું એડ કરીશું, અડધી ચમચી હિંગ એડ કરીશું, ઝીણી સમારેલી ડુંગળી લઈ લેવાની છે, પછી સાતળી દઈશું. આદુ લસણની પેસ્ટ લઈ લેવાની છે. હવે સાતળી દઈશું. એકદમ સરસ એવી સાતળવાની છે. 5થી 10 મિનિટ સાતળવા દઈશું ધીમા તાપે. હવે સરસ એવી સાતળાઈ ગઈ છે. પછી એમાં 1 ચમચી ચણાનો લોટ એડ કરીશું. પછી બરાબર મિક્સ કરી લેવાનું છે. શેકી લઈશું થોડીવાર માટે. હવે સરસ રીતે શેકાઈ ગયો છે. પછી એમાં ટામેટું ઝીણું સમારેલું એડ કરી દઈશું. હવે બરાબર મિક્સ કરી લેવાનું છે અને થોડી વાર માટે થવા દઈશું. ઢાંકી દેવાનું છે. 5 મિનિટ થવા દઈશું. હવે સરસ તેલ ઉપર આવી ગયું છે, એટલે સરસ એવું સતળાઈ ગયું છે. હવે એમાં ગ્રેવી એડ કરી દેવાની છે. પછી બરાબર મિક્સ કરી લઈશું. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દઈશું. હવે કેપ્સિકમ એડ કરી દેવાના છે. પછી મિક્સ કરી લેવાનું છે. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે સરસ એવું ગ્રેવીવાળું કેપ્સિકમ શાક બનીને રેડી થઈ ગયું છે. સરસ એવું તેલ છૂટું પડી ગયું છે, એટલે શાક બનીને રેડી થઈ ગયું છે. હવે ધાણા એડ કરી દઈશું.
પછી આપણે મિક્સ કરી લઈશું. આવા નવા નવા વીડિયો ગુજરાતી વાનગીમાં મળતા રહેશે અને કોમેન્ટમાં જણાવજો કે રેસીપી કેવી લાગી. હવે શાક બનીને રેડી થઈ ગયું છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફરી એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.